કીચડમાં ધસાઈ ગઈ. નવી નવી બ્રેઝા ઉપર અડાડી દીધી. આમ જો રોડ કેટલો ભીનો થઈ ગયો. ગાઈઝ, એક્સિડન્ટ તો જો, એક્સિડન્ટ કેવો એક્સિડન્ટ થયો છે. Hello guys, welcome back to my YouTube channel. This is Gaurang Maru અને ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પહેલાં બાઇક બહાર કાઢ લઉં, પછી વાત કરું. હેલો, જય માતાજી. ભૂલ ચૂક થઈ અમારી માફ કરજો. અમે કાલ રાત્રે નીકળી જવાના હતા, પણ આજ અમારે નીકળવામાં મતલબ બપોર પડી ગયા. અહીંથી અમારે એકસો ત્રીસ કિલોમીટરનો રન થઈ. કાલે અમદાવાદમાં ફૂલ વરસાદ હતો. જાતી વખતે ક્યાંય વરસાદ ન મળે તો સારું. કાંતિભાઈ આપણે છે જે મંદિરે સેવા કરવા આવે છે, એમને અહીંયા પાંચ દસ મિનિટનો હોલ્ડ લેવાનો. રાજગઢ આપણા ધાંગધ્રાથી કાં બે વાગીને પચાસ મિનિટે નીકળશે અહીંયા અમદાવાદથી. અને આરામ આરામથી જ જવાનું છે બસ, આપણે કોઈ ઉતાવળ નથી, મસ્ત ધીરે ધીરે. બસ માતાજીને એક એવી પ્રાર્થના કે આપણને જુહાપુરામાં ટ્રાફિક ન મળે, કે જુહાપુરાનું ટ્રાફિક એટલે બાપા કંટાળી જવાય એવું ટ્રાફિક હોય છે. આપણે રિવરફ્રન્ટ ઉપર પહોંચી ગયા છીએ અને રિવરફ્રન્ટ સુધી આપણને કોઈ જાતનું કોઈ ટ્રાફિક નથી મળ્યો. આ બીએમડબલ્યુ લઈને જે ટ્રાવેલિંગ કરવાની મજા આવે ને, તમે એક વખત ટ્રાવેલિંગ કરવાનું આમાં ચાલુ કરશો ને તો તમે ખરેખર ગાડી ભૂલી જશો એક સમય માટે. કે ગાઈસ, તો તમે અહીંયા અમદાવાદમાં આવતા હોય તો કૃપયા કરીને તમારા ગાડીના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખજો. જો વગર ડોક્યુમેન્ટે પોલીસના હાથે ચડ્યા તો સમજી લેજો કે ભાઈ શામત આવી છે. ઓહો, સિગ્નલ બંધ હતું ને વાતોમાં વાતોમાં ધ્યાન ન રહ્યું. મેમો નો આવ્યો હોય તો સારું. એની મને આ પોઈન્ટ જ એવો છે કે સીધા કેમેરા ગોઠવેલા જ છે, ફટ દઈને ફોટો પડી જાય. ને હમણાં હમણાં મેં ત્રણ સાડા ત્રણ હજાર રૂપિયાનો મેમો ભર્યો. અહીંયાથી તો આમથી આમ જ કાઢવું પડે, બાકી કાંઈ વારો જ ન આવે આપણો. બે વાગીને પચાસ મિનિટથી ઘરેથી નીકળ્યા હતા અને ત્રણ વાગીને દસ મિનિટ થઈ છે અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે સરખેજ ચોકડી. આ ચોકડી બી બહુ ખતરનાક છે મેમો ફાડવા માટે. અહીંયા પોલીસ હંતાઈ હંતાઈને ઊભી રહેતી હોય છે અને ગમે ત્યારે આપણે ઝાપટે ચડી જાય. અને જો ભાગવાની કોશિશ કરી તો હવે તો બધું ઓનલાઈન થઈ ગયું છે, તમે ભાગો તો પછી તો ફટદાનો ફોટો પડી જાય છે. એટલે ગાઈઝ, આપણે શાંતિપુરા ચોકડી પહોંચી ગયા છીએ અને અહીંયાથી હવે કાંઈક વીસ ત્રીસ કિલોમીટર જેવું હશે સાણંદ ગામ. ટ્રાફિકમાં તો આપણને ટ્રાફિક જરી ગઈ નહીં ભેગું થયું, તો અડધી કલાકમાં અમે પહોંચી ગયા છીએ સાણંદમાં. વાવ, આ ગાડી લઈને અડધી કલાકમાં અહીંયા પહોંચવું ઇમ્પોસિબલ છે, કેમ કે ગાડી લઈને અહીંયા પહોંચતા ઓછામાં ઓછી કલાક, એટલે આપણે બાઇક લઈને નીકળ્યા એનું બેનિફિટ એ કે આપણે અડધી કલાક વહેલા પહોંચી ગયા.
ઓહો, આ જો આ નાની ગાડી લઈને એટલે આવું થાય છે, કીચડમાં ધસાઈ ગઈ, આગળનું વ્હીલ ગરી ગયું. અને અંદર ગાડી અંદર લોડ બી એટલો હોય કે એને થોડા બી હરિયા કરાવે છે તો પલટી ખાઈ જાય. રોડ ઉપર ગાયો બાપા, આવી રીતના હોય ને, જો આ રિક્ષા પાછળ અચાનકથી આમ સાઈડ કાપું ને એટલે જોઈન કાપવાનું, જો આગળ ગાય હાલી આવે. આવી રીતના મારા અત્યારે બે વખત એવું થયું કે હું અચાનકથી આમ કાવું મારવા ગયો અને સીધી આગળ ગાય આવી. પણ બાઇકમાં એબીએસ સિસ્ટમ ટેકનોલોજીનો ઉપયોગ છે ભરપૂર બે ટાયરમાં, એટલે આપણે એ બાબતે સારું છે. ગાડી ઊભી રહી જાય, સ્કીડ નથી કરતી, સ્લીપ નથી ખાતી. પેટ્રોલ પુરાયા પછી એકસો ને એક કિલોમીટર, એકસો ને બે કિલોમીટર આપણી બીએમડબલ્યુ ચાલી ગઈ છે. અરે ભાઈ સાઈડમાં,
મેં કીધું કે કેમ આવું કે
અરે આપણા ઘરના નીકળ્યા. શું ભાઈ કેમ છો? મજા. શું ભાઈ કેમ છો? બસ મજા મજા. અમે અમદાવાદ આવ્યા હતા કામથી, વિડીયો બનાવતા બનાવતા જતા ઘરે. ચાલો તો ધ્રાંગધ્રા આવો છો, ચાલો ધાંગધ્રામાં
કઈ થેલો બેલો લઈ જાઓ સારે.
ધ્રાંગધ્રા ભેગા થઈ હાલો. એ પર્સમાં મૂક દો ને, દોરી કામ આવશે.
મેં કીધું કે એમને અમાર
આપણે આપણા ઓળખાણવાળા આપણા સંબંધી હતા અને અચાનકથી મળે ને આપણને એમ કે એમના બાઇક જોવું હોય છે, એના માટે થઈને આપણને ઊભું રાખ્યા, પણ આપણે ઓળખીતા હતા. તો આપણો જે બેગ હતો બેગ ગાડીમાં આપી દીધો છે, એટલે આના પાછળ મસ્ત બેહવાની છે. સાણંદમાં ગાયું ગાયું બચારી ગાયું ગાયું બચારી બહુ હેરાન થાય. બેચારી દૂધ દેતી હોય ત્યાં સુધી એમના ઘરમાં રાખીને દૂધ દેતી બંધ થાય એટલે એને રજડતી કરી નાખે. આપણી પણ એટલી સગવડ નથી. જો માતાજી ભગવાન દયા કરે ને આપણને માતાજી લાયક બનાવે તો ભાઈ આ બધી ગાયોને અપનાવી લેવી છે. એવી ગૌશાલા બનાવી છે ને કે જ્યાં ઓનલી સેવા, નો ધંધો, બસ બને એટલી ગાયોની સેવા કરવાની. બસ એક એક માત્ર એક લક્ષ્ય, એક સપનું છે. પણ જો માતાજીની ભગવાનની દયા થાય એની માટે થઈને આ બાઇકનું આવું બધું ખર્ચો કરી રહ્યો છું કે કાશ આમાંથી કાંઈક યુટ્યુબના માધ્યમથી કંઈક આગળ વધી તો કંઈક કરી શકીએ એમ. ત્યાં રિક્ષાવાળા વચમાં નાખી, હાવ ધીમું પડી જવું પડ્યું. અને આપણી પાછળ એક આવેલું છે ક્રેટા. ક્રેટાના મને મેગવ્હીલ બહુ ગમ્યું, તો તમે કમેન્ટ કરજો કે આપણી ઓરામાં આવા મેગવ્હીલ કેવા લાગશે. જો આપણે ભવિષ્યમાં અપગ્રેડ કરશું તો આવા મેગવ્હીલ જરૂરથી નાખશું. બહુ મસ્ત રીમ ટોપ મેગવ્હીલ લાગે, બહુ મસ્ત લાગે. Eight nine double zero choice number છે. આપણા બીએમડબલ્યુમાં પણ ચોઈસ નંબર છે ઝીરો ઝીરો વન થ્રી, અને આ ઝીરો ઝીરો વન થ્રી નંબરના હિસાબે જ મેં આ બાઇક પરચેસ કર્યું છે. મેઇન રીઝન કેમ કે તેર નંબર એવું છે કે અમારા એક અમે જે માતાજીને માની છીએ એ માતાજીનો તેર નંબર હોય છે, એના હિસાબે થઈને આ બાઇક મેં કન્ફર્મ કરી છે. ઓહો ઓ જો ખટારો ઘાલ દીધો ડિવાઈડર ઉપર, દેખાય ખટારો ઘાલ દીધો ડિવાઈડર ઉપર.
ડિવાઈડર ઉપર તો ભલે ઘાયલો, નવી નવી બ્રેઝા ઉપર અડાડી દીધી. આમ તો નવી નવી બ્રેઝા હજી તો લીધી જ, લઈને છોડીને હજી હાલો જ આવતો લાગે. એકદમ નવી, હજી બ્રેઝા ઉપર એક સિંગલ સ્ક્રેચ નતો અને પાછળથી ડમ્પર વાળાએ અડાડી દીધી. વરસાદના લીધે રોડની પરિસ્થિતિ પહેલા કરતા થોડીક નબળી થઈ ગઈ છે. રાતના સમયે જો તમે આ રોડ ઉપર ચલાવતા હોય તો પ્લીઝ ધીરે ચલાવજો. અત્યારે બે ખાડા મેં તાળ્યા છે, બચી ગયો છું માન માન. અને આ ક્રેટા વાળા શું કાબુ માર્યું છે, ઓલી જે આગળ સ્વિફ્ટ ચાલી છે ને એને ભટકાતા ભટકાતા રહી ગયો છે. પણ ત્યારે અનફોર્ચ્યુનેટલી મારો કેમેરો બંધ હતો, એના હિસાબે કંઈ જ રેકોર્ડિંગ ના થયું. ઓ બાપા રે, વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો. અને મારો જે એક્શન કેમેરો છે એ વોટરપ્રૂફ નથી, કેમ કે એમાં માઇકનું સેટઅપ લાગેલું છે. બસ થોડોક આવીને બંધ થઈ જાય તો સારું. તો જાજી વાર વરસાદ આવ્યો તો ભાઈ હેરાન થઈશું. આમ જો રોડ કેટલો ભીનો થઈ ગયો. રિક્ષાવાળો કીચડ ઉડાડે છે, પેલાની સાઈડ કાપેલો ફટાફટ. ભાઈ ભાઈ જેટલો વરસાદ હેરાન નથી કરી રહ્યો ને એટલો રોડ ઉપર જે કીચડ ઉડાડી રહી છે ને આ ગાડીઓ, યાર મારો હેલ્મેટ કેમેરો બધું ભરીને મૂક્યું. બસ એટલા જ એરિયામાં તો પાછી ગાય આવી વચમાં. અહીંથી પાંચ કિલોમીટર હવે ખાલી વિરમગામ હાંસલપુર ચોકડી છે. આગે બબુआ काम चालू है પણ अपने को ये खराब રોડ નહીં નડતે. કેનાલ. ઓ બાપા રે ગાઈઝ, એક્સિડન્ટ તો જો, એક્સિડન્ટ કેવો એક્સિડન્ટ થયો છે ભાઈ. ખટારા ખટારાનો એક્સિડન્ટ થયો લાગે. ના ના, ખાલી આ રહ્યો છે ટાઇલ્સના ખટારાનો એક્સિડન્ટ. અને માલવણથી ધ્રાંગધ્રા તેત્રીસ કિલોમીટર અને આપણે જ્યાં જવાનું હોય એ રસ્તામાં આવે એટલે વીસ કિલોમીટર, પાંચ વાગે તો લગભગ પહોંચી જઈશું. માલવણમાં એન્ટર થઈ ગયા. સો ગાઈઝ, ફાઇનલી અમે રાજગઢ પહોંચી ગયા. અહીંથી લેવાનું છે લેફ્ટ ટર્ન. ખરાબ રસ્તો ભરે તો બાઇક ગાંડી થાય. જે કાંતિભાઈના ઘરે આપણે જઈ રહ્યા છીએ એમનો મંડપ સર્વિસનો બિઝનેસ છે અને એમની હારે મળીને જ અમે એક નવો બિઝનેસ ચાલુ કરવાના છીએ, જે અત્યારે એક પ્રાઇવેટ રાખ્યું છે, એને જાહેર નથી કર્યું. તો તમને બધાને અરજ કરજો, માતાજીને પ્રાર્થના કરજો કે અમે એ બિઝનેસમાં સક્સેસ થઈ જઈએ અને ઓછામાં ઓછું અમારે અંદર રોકાણ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ છે. તમે ગેસ કરીને બતાવજો કે અમે કયો બિઝનેસ ચાલુ કરવાના ઓલામાં હઈશું. અને આ પહોંચી ગયા આપણે કાંતિભાઈના ઘરે. વન નાઇન્ટી વન કિલોમીટર ચાલી ગઈ છે. આપણે છેલ્લું પેટ્રોલ પુરાવ્યું ત્યાંથી.
આપણે જ્યારે બી રાજગઢ આવીને કાંતિભાઈ આવું જ કરે, સ્વાગત એવું કરે દર વખતે અને દર વખતે નાસ્તો બી એટલો કરાવે.
પાડી નાખી તાજા વારા.
માંદી પડી ગયા, દવા કરાવીએ ને. ભલે હાલો મિત્રો, જ્યારે જ્યારે આપણે કાંતિભાઈના ઘરે આવે ને આવી રીતના જ આપણું સ્વાગત ને આપણા નાસ્તો પાણી, મજા આવી જાય. બહુ મસ્ત જેન્ટલમેન માણસો છે હો બધા. અને સંબંધ અમારો કેટલો બે થી ત્રણ મહિનાનો જ છે હો, કઈ વધારે જૂનો સંબંધ નથી. અમારો જે સંબંધ બંધાણો એના બે થી ત્રણ મહિના જ થયા છે. અને નીકળી ગયા છે, અત્યારે વાગી ગયા છે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટ, દસ પંદર મિનિટનો રસ્તો છે આપણા ધ્રાંગધ્રાનો. તો સીધા આપણે જ્યોતિ હોટલે નીકળ્યા છીએ બારે. પોલીસની ગાડી ઊભી છે શું અહીંયા? સો ફાઇનલી પહોંચી ગયા ઘરે. કાલે માતાજીની બેઠક ચાલુ છે, તો ઘરે સાફ સફાઈનું કામ બી જોરો શોરોથી ચાલુ હોય છે. અને સામે જો આપણી પડી ગાડી. તો આજના વ્લોગમાં એટલું હતું. ઉમ્મીદ કરું છું તમને વ્લોગ પસંદ આવ્યો છે. વ્લોગ તમને પસંદ આવે તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, વંદે માતરમ.